ભાવનગર શહેરના દસનાળા નજીક થોડા દિવસો પહેલા અકસ્માત સર્જી એક યુવાનની હત્યા થયાનો બનાવ બન્યો હતો. આ બનાવને પગલે પોલીસે સંડોવાયેલા ઇસમોને ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા ઇસમોના પરિવારજનોએ, સ્થાનિક લોકોએ પોલીસ પર ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું છે કે પકડાયેલ લોકો નિર્દોષ છે અને તેમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. પરિવારજનોએ ખાસ કરીને આરોપી તરીકે નામ આવેલા ઘટનાના સમયે ત્યાં હાજર જ ન હોવાનું સ્પષ્ટ કર્યું છે. આ મુદ્દે મોટી સંખ્યામાં પરિવારજનો અને સ્થાનિક લોકો ભાવનગર DSP કચેરી ખાતે પહોંચ્યા હતા અને તેઓએ રજૂઆત કરતા જણાવ્યું કે પોલીસે અમુક લોકોને ખોટી રીતે હેરાન કરી ખોટા આરોપોમાં ફસાવવાનો પ્રયાસ કર્યો છે. લોકોએ પોલીસ પાસે તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરી સચ્ચાઈ બહાર લાવવાની તેમજ નિર્દોષ લોકોને ન્યાય અપાવવાની માંગણી કરી હતી. Ashwin Gohil, G news, Bhavnagar.
મારું નામ લક્ષ્મી સોલંકી છે. ભાકાભાઈ રહ્યા એ મારા ભાઈ છે. ભાકાભાઈ રવિવારના દિવસે મારા ઘરે હતા. મારા ઘરે પંદરથી વીસ જણા ગામડેથી સમાધાનમાં આવ્યા હતા. સમાધાનમાં આવેલા આકૃતિ માણસો હતા બધાય. મારા ભાઈ રાતે એક વાગ્યા સુધી મારા ઘરે હાજરમાં હતા. મારા ભાઈ બધા બધા અહીંના માણસો હતા, ગામડેથી આવ્યા હતા. મારા ભાઈ હાવ નિર્દોષ છે. મારા ભાઈને ન્યાય આપો. મારા ભાઈનો કોઈ પણ વાંક આમાં છે નહીં. કડીએ ખોટે ખોટું મારા ભાઈનું નામ આપ્યું છે. ભાકાભાઈનું નામ હાવ ખોટે ખોટું સડાયેલું છે કડીએ. આમાં કોઈ પણ વાંક મારા ભાઈનો નથી. મારા ભાઈનો કોઈ પણ વાંક હોય એ સાબિત કરી દે પોલીસવાળા તો મારા ભાઈને તમ તાર ભલે ફાંસી આપજો, પણ એને સાબિત કરી બતાવો મારો ભાઈ આમાં શું એમનો વાંક છે. ખોટે ખોટો હાવ એટલે હાવ એમને છે ને આમાં હાવ એ સમાધાનમાં બેહેરા હતા ને એ બાબતથી એમને કઈ હાજરમાં જોવા ન મળ્યા એટલે નામ આપ્યું છે. હાદાનગર હાલમાં હું રહું છું, શિવશક્તિ મારું ઓલું છે, હાદાનગરનું મકાન છે, ત્યાં કણે હતા હાજરમાં.